કહી દો ને, એમ નહીં, બધાને હારે હોય ને. હા, Gopal Italiaની જીત જે થઈ ચૂકતા અહીંયાના લોકો છે તે જય ગોપાલ જય ગોપાલ જે છે તેમના નારાઓ લગી રહ્યા છે. આ જીતેગા ભાઈ જીતેગા, gopal italia જીતી ચૂક્યા છે. અહીંયા જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, તેમને કંકુનું તિલક કરવામાં આવી રહ્યું છે. આ જીતને વધાવવામાં આવી રહી છે. gopal italia જે છે તેમની આ જીતને વધાવી રહ્યા છે લોકો અને એક અનેરો ઉત્સાહ કાર્યકર્તાઓ છે તેમની અંદર અહીંયા જોવા મળી રહ્યો છે. gopal italia જે છે તેમની આ ઐતિહાસિક જીત માનવામાં આવી રહી છે અને visavadar માટે gopal italia હવે વિધાનસભામાં તેમના અવાજો ઉઠાવશે. gopal italia જ્યારે અહીંયા પહોંચ્યા છે ત્યારે જય જવાન જય કિસાનના નારાઓ લાગી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, gopal italia જે લીડ કાપીને અહીંયા પહોંચ્યા અને વિધાનસભામાં હવે visavadarની જનતાનો અવાજ બનવા.